હેલો દોસ્તો, તમારું બધાનું પાછું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે અમે એક યુનિક વિડીયો ઉતારવાના છીએ, જેમાં તમને પણ મજા આવશે. તો ચલો વિડીયો ચાલુ કરીએ છીએ. એના પહેલાં તમે બધા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી દેજો. તો આજે અમારું સેટઅપ એવું છે કંઈ કે આપણે એક યુનિક navdi બનાવવાની છે. navdi એટલે વધારે મોટી નહીં બને, માપ નહીં બને છે, પણ બધાથી અલગ બનશે. તમે કોઈ બી વિડીયોમાં આ ટાઈપનો વિડીયો હજી સુધી નહીં જોયો હોય. તો અમારું સેટઅપ તમને બતાવી લેજો. હું ફટાફટ આજે તમને સેટઅપ બતાવી દઉં. પહેલાં અમે એમાં ઉપયોગ કરવાના છીએ આ આપણા સિલાઈ મશીનની જે દોરી આવે છે, સંચાની દોરી, એનો ઉપયોગ કરવાના છે. બીજા નંબરમાં આપણે એને ગુંદરનો ઉપયોગ કરવાના છીએ. ત્રીજા નંબરમાં આપણે એને કાતરને પેપર કાપવા માટે ઉપયોગ કરવાના છે. અને આપણી આ છે navdi, આ આપણી navdi છે. તમે બધા જોઈને વિચાર કરતા હશો કે આ એની શું navdi બનતી છે, પણ તમારો ભાઈ બેઠો છે ને યાર, બધું આપણે બનાવી દેવું. તો સેટઅપને ફટાફટ હું એને સેટ કરું છું અને પછી તમને એક એક વસ્તુનો બતાડું છું કે કઈ રીતે બને છે. નર્મદ બોગરો કહેવામાં આવે છે. તો ઓનો એક સેટઅપ એવું છે કે ઓની સળીઓનો આપણે પહેલાં એનો ડાયાગ્રામ બનાવશું કે જેનો એનો પાયો કહે છે, પાયો બનાવી પહેલાં એનો navdiનો ડાયાગ્રામ તૈયાર કરી દઈશું અને પછી navdiના ઉપર આપણે આ પેપરથી એને લપેટી લઈશું. તો શું છે કે navdiનો થોડો શેપ મળી જાય. પછી આ પેપરને ચોંટાડવા માટે આપણે એમાં ગુંદરનો ઉપયોગ કરીશું. તો ગુંદરના ઉપયોગથી આપણે આ પેપરને ચોંટાડી દઈશું તો એ ઉખડે નહીં. જે લગાવેલી તો કાતરથી આપણે પેપર કાપવાનું છે. અને આ સિલાઈથી પહેલાં આ લાકડાની અંદર કમ્પ્લીટ સલીઓને બાંધીને એનો ડાયાગ્રામ બનાવી દઈશું. તો તમારા વિડીયોમાં ખબર પડી ગઈ. ચલો, ના ખબર પડી હોય તો આપણે એને બનાવી દઈએ પૂરા સેટઅપને. તો ચલો શરૂ કરીએ. દેખો ફ્રેન્ડ્સ, અમે આ એની સલીઓ એની કાઢી નાખી છે બોગરાના અંદરથી. તો આ તમે જોઈ શકો છો, આ સલીઓ નીકાળી દીધી છે. હવે એનો વિચાર એવો છે કે આ સલીઓને આપણે આટલે સુધીને કાપવાની છે. આ બધી સરખી કરીને તો આપણે એને કાતરનો ઉપયોગ કરીને એને કાપી નાખીશું. તો કાતરથી આપણે એને આ કાપીને એનો લેવલ કરી નાખીશું. તો આ સળીઓની દોસ્તો ઘણી બધી મુશ્કેલીથી આટલું અમે બનાવી શક્યા છીએ. હાલ તમે જોઈ શકો છો, સળીઓ અમે 1 2 3 4 5 6 6 સળીઓ અમે ઊભી રાખી છે અને આડી હાલ એક સળી બાંધી છે. પેપરની નાવ છે, મને બી મુશ્કેલ છે કે આટલી હું મહેનત કરું છું ને પેપરની નાવ છે તો પાણીમાં પીગળી જશે. પણ જોઈએ છીએ થોડી સેફ્ટીની કરશું અમે કે પાણીમાં જલ્દી પીગળે નહીં અને આપણી મહેનત સક્સેસ જાય, એના માટે અમે બહુ મહેનત કરીશું અને આને સક્ષમ બનાવશું થોડી નાવને, તો એ થોડી પાણીમાં તરે અને આપણને થોડું મહેનત રંગ લાવે. નાના હતા ત્યારે આવું બધું ઘણું રમ્યા, પણ આવી રીતે navdi નથી બનાવી. પણ મેં કીધું લાવો બનાવી જોઈએ, આવું યુનિક તો કેવી મજા આવશે જોવાની. એના માટે કરીને ગાઈસ, તમારા બધા માટે કરીને navdi એક તૈયાર કરીએ છીએ. આપણા બધા સબસ્ક્રાઈબો આના અંદર બેસીને જવાનું છે આપણે navdiમાં. મોટી હોત તો કાંઈ જ બધા બે હતા ના આપણે, પણ શું કરીએ હવે, માપનું અત્યારે હાલ બનાવીએ છીએ જોવા માટે. પણ જો સબસ્ક્રાઈબ આપણે વધારે નહીં, પણ 2000 સબસ્ક્રાઈબ આપણે થઈ જાય ને તો આપણે મોટી navdi બનાવીએ. આ તમે આટલું કામ પૂરું થયું છે, જોઈ લો. એનો અમે પાયો તૈયાર કરી દીધો છે. ખાલી આ વચમાં એકાદા સળિયાઓમાં બાકી છે. આ અમારા કેમેરામેન છે, એને કોમ પર લગાવી દીધા છે અમે. કેમ કે એ જ તો જ અમારા બધું કોમ હેડે છે, ને કંઈ વગર અમારે કોઈ થાય એવું નહીં. કેમ કે બાજુમાં એકાદે કોમ કરવું, એકાદે શૂટિંગ કરવું એટલે ના થઈ શકે. એટલે એ બી મહેનત બહુ કરાવે છે. આ તમે જોઈ શકો છો બારીકીથી અમે એને આ સિલાઈના સંચાથી આ એને બધાને બોધી નાખી છે અને આ એનો ડાયગ્રામ અમે તૈયાર કર્યો છે. વચમાં ખાલી હવે આ એક બે સળિયા છે એટલે એમાં તૈયાર થઈ જશે. દેખો ફ્રેન્ડ્સ, ઘણી બધી મુશ્કેલી થઈ પણ અમે એનો ડાયાગ્રામ જે નીચેનો પાયો આવે છે એ અમે એનો તૈયાર કરી દીધો છે. દેખો એની બારીકીથી અમે એનું કામ કર્યું છે. એની દોરી સંચાની દોરીથી અમે કમ્પ્લીટ એને બારીકીથી આ રીતે એનું ચોકઠું બનાવી દીધું છે. નીચેનું આ navdiનો નીચેનો ભાગ છે, આ રહ્યો, આ નીચેનો ભાગ છે. જો ફ્રેન્ડ્સ, અમે ઓને આ કમ્પ્લીટ એને મૂકીને અને પછી ઓને અહીંયા એક બધીને સપોર્ટ આપ્યો છે, એકને અહીંયા એના ઉપર સપોર્ટ આપ્યો છે અને એક અહીંયા સપોર્ટ આપ્યો છે અને આ સીધી એની આગળનો ભાગ છે. તો તમે જોઈ શકો છો અને અમે એ રીતનો શેપ આપીએ છીએ, ઓમ પોણીના રહ્યું કાપી શકે એ રીતનો એને સપોર્ટ આપણે navdiનો જે ટાઈપનો શેપ આવે છે એ ટાઈપનો એને અમે શેપ આપ્યો છે. તો એને હજી અમે આ જ આમ લગાવ્યું છે, એવું આ સાઈડમાં લગાવ્યું, પછી એનો બોર્ડર બી અહીંયા મારશું. નાવડા જેવી navdi લાગે અમે પૂરેપૂરી એને બનાવી દઈએ ફટાફટ અને પછી તમને બતાડીએ. અમે ચારે ચાર ખૂણા આવી રીતે અમે એને મારી દઈએ અને પછી તમને હું બતાવું શું લાગ્યું હતું navdi નહીં બને. અને એમ ગાઈઝ બહુ મહેનત કરી છે, navdi તૈયાર થઈ ગઈ છે. navdi તમને અમે બતાવી દઈશું, પણ એક શરત છે, તમારે બધાને અમારા video પર લાઇક કરવી પડે. લાઇક કરો અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. 8 વાગ્યાના બેઠા હતા સવારે અને લગભગ 12-1 વાગી ગયો છે, તાણ અમારી navdi તૈયાર થઈ ગઈ છે. ફાઇનલ લુક જોવા માટે તમે તૈયાર છો. કોને navdi બનાવી છે અમે આ વસ્તુની, કોઈને લાગે કોને navdi બને, પણ અમે બનાવી દીધી છે. તો ચલો તમારી navdiનો અમે લુક બતાવી દઈએ. તો ચલો આવી જાઓ ગાઈસ, ફટાફટ તમે જુઓ આપણી navdi. પેસ્ટ છે તમારા મમ્મી navdi દુનિયાની સૌથી નાનામાં નાની navdi બનાવવામાં બહુ મહેનત કરી છે. પણ આમાં બીજો કોઈનો ઉપયોગ કર્યો નહીં. તમે જોઈ શકો છો અમે આ એનો શેપ કેટલો મસ્ત, એનો લાકડીનો શેપ છે. આખી આખી બોગરાની લાકડીનો તમે ઉપયોગ કર્યો છે એના અંદર. અને જે સંચારની દોરી આવે છે ને આપણે જે રીલકી છે એ રીલથી અમે એને બાંધી છે, જે જગ્યાએ મને લાગતું તે જગ્યાએ બાંધી છે. આ નીચેનો એનો પાયો બનાવવામાં બહુ વાર લાગી છે અમારે.
એનો પાયો મેં કમ્પ્લીટ એનો બનાવ્યો પહેલાં, પછી એના પર અમે આ સોટીઓને એના કમ્પ્લીટ એને શેપ આપ્યો છે. અને આ અમે બોર્ડર એટલા માટે બનાવી છે કે જાણે મોટું નાવડું હોય છે તો એનામાં પબ્લિક અંદર બેઠી હોય છે તો બહારથી પેલી સાઈડે પડી ના જાય, એના માટે આ બોર્ડર આવે છે. અને અંદર પાણી બી ના આવી શકે એના માટે આ બોર્ડર છે. તો આ બોર્ડર બી અમે એને કમ્પ્લીટ બી બનાવી છે. અને પછી અમે એનો લુક એવો લુક આપવા માંડ્યા છે અમે કે ઓરિજિનલ navdi જેવી હોય છે ને કમ્પ્લીટ નાવ આપણે જે પાણીમાં તળે એ રીતના અમે લુક એને આપ્યો છે. કમ્પ્લીટ એનો શેપ એ ટાઈપનો navdi ટાઈપનો આપ્યો છે ને, તો જોવાવાળાને એમ જ લાગે કે સારું શું બનાવી દીધું છે એમ, મસ્ત navdi બનાવી છે. તો અમને તો ગમે છે, તમને બધાને ગમી ને આ navdi તો video લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ મેં ત્રીજો video બનાવ્યો છે અને તમને આવા જ video અમારી ચેનલ પર મળતા રહે. તો મજા આવી ગઈ વિડીયોમાં, તો વિડીયોમાં બના રહેજો. હજી આપણે ઓને મોડિફાઈ કરવાની છે. હજી ઓના પર આપણે પેપર લગાવવાના છીએ, જે આપણે અખબાર આવે છે એનું પેપર લગાવીએ. પેપર લગાવીને અને પછી ઓના નીચે બોર્ડરમાં થોડું આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશું કે પ્લાસ્ટિકના કારણે શું થાય કે પાણી જલ્દી આપણે પેપરને ઓગાળી નહીં શકે, એટલે એના કારણે આપણે નીચે એના પ્લાસ્ટિકની બોર્ડર મારીશું. તો એના શું છે કે પ્લાસ્ટિક આપણે પાણીનો થોડો સંગ્રહ કરી શકે અને કમ્પ્લીટ એરિયો પાણીમાં તરી શકે. તો ચલો, વિચાર તો એવો જ છે કે navdi અમારી કમ્પ્લીટ સક્સેસ જશે અને પાણીમાં તરશે બી. બધા મસ્ત navdi લાગે છે ને, હું એમાં હાથમાં ઉપાડી દઉં. આ જુઓ એનો લુક જુઓ, બાકી આ કેટલી મસ્ત navdi મેં બનાવી છે. હજુ આનામાં પેપર વેપર લાગશે. દુનિયાની સૌથી નાનામાં નાની navdi <laughs> કેવું લાગે છે ને? તો ચાલો હવે અમે ફટાફટ મૂકી દઈએ. હજી એમાં થોડું કામ બાકી છે, હજી કામ બામ પૂરું કરીને તમને જેમ જેમ કામ કરશું મેં તમને બતાવશું અમે. ઓકે ગાઈઝ, પેપર લગાવવામાં આ ગુંદર બહુ સક્ષમ નથી. સમ કે પેપર લગાવવા જઈએ છીએ એટલે ગુંદર પેલીથી ખરાબ થઈ જાય છે અને ચોંટતી નથી, એટલે અમે આ ગુંદરનો ઉપયોગ કરતા નથી. તો સોરી, પણ અમે અત્યારે હવે એનો આટો આવે છે તેને પલાળી નાખ્યો છે પાણીમાં અને એને અમને ચોંટાડવાના છીએ. તો ચલો આ ટાઈપનો આટો ઉપર ચોંટાડીએ છીએ પલાળીને અને પછી એને અહીંયા અમે આવી રીતે લગાવી દઈએ છીએ. તો એનાથી શું છે કે આ એનું ફિટિંગ કમ્પ્લીટ થાય તે માટે ગુંદર ટાઈપનો ઉપયોગ છે આટાનો. આટો બી બહુ કામમાં આવે છે ભાઈ, જાણે એની જરૂર પડે છે ત્યારે બહુ બારીકીથી એનું કામ કરવું પડે છે, ત્યારે જઈને આ કમ્પ્લીટ કામ થાય છે પરફેક્ટ.
બહુ મુશ્કેલીથી પછી અમે ફાઇનલી આનું કામ નીચે નીચેનું બધું કામ પૂરું કરી નાખ્યું છે, લગાવી દીધું છે બધું કમ્પ્લીટ. હવે તમે જોઈ શકો છો કે આ પેપરના મેં કમ્પ્લીટનો લુક આપ્યો છે, પણ હજી બી એટલા બધા ચાન્સીસ નહીં કે આ પાણીમાં તરી શકે. એના માટે અમારે હજી એને બાજુમાં બી હજી થોડુંક પ્લાસ્ટિકનું પણ લગાવવું પડશે, તાણ જઈને થોડુંક પાણીમાં સર્વાઈવ કરે આ. એટલે એના પહેલાં તમે એનું લુક જુઓ, ખાલી આ સાઈડનું લુક જુઓ કેવું એનું માર્યું છે અમે. મસ્ત હવે નાવ જેવું લાગે છે. અત્યારે એવું નહીં લાગતું જો છોકરાનું ગોળિયું પડ્યું એવું લાગે છે, પણ જ્યારે ના હજી આ ઉપરનું થોડું કામ થશે ને પછી એમ લાગે કે નાવડી છે બાકી એમ. ફાઇનલી ગાઈઝ આપણી મહેનત રંગ લાગી છે અને આપણે બધાએ ફૂલ મહેનત કરી છે અને ફૂલ ટાઈમ આપ્યો છે. આખો દિવસ થઈ ગયો છે આના અંદર કામ કરવામાં. ચલો ફાઇનલી લુક બતાવી દીધો મને. તો જોઈ લો, આ છે આપણી navdi અને એનામાં આ છોકરાને આપણે બેહારવાનું છે. બે હારાય તો ના, નકર તૂટી જાય નાવડું. તો ચલો ફટાફટ હું તમને એનો સિનેમેટિક સીન બધો તમને બતાવી દઉં છું. ઓકે ફ્રેન્ડ્સ, કરી હતી બંને સાઈડે. એના પછી આ સાઈડમાં બોર્ડર મારી કે કોઈ અંદરથી નાવડામાંથી કોઈ અંદરથી જરા મોટું નાવડું હોય કોઈ બહાર ના પડી જાય. ઓમાં તો કોઈ બે હેકવાનું છે ના, પણ આ ખાલી એક જોવા માટે ખાલી પ્રયોગ છે, ખાલી બીજું એમાંથી કોઈ પેલું એ નહીં. પછી એના અમે પેપરથી એનું કામકાજ કર્યું અને પેપરથી થોડું એને શોકેસ કર્યું. પછી છેલ્લે આ વસ્તુ એની નથી તો અમે કીધું થોડું લુક એનો પેલો આવતો હતો એટલે અમે થોડું ડાઉન પડતો હતો લુક, એટલે પછી અમે વચમાં એને છરા ટાઈપને એમાં બનાવી દીધું છે કે લુક એનો બાકી આમ નાવડું જોવાવાળાને આમ લાગે બાકી કે ના નાવડું બનાવ્યું છે એમ, પ્રયોગ કર્યો છે એમ લાગવું જોઈએ. પછી અમે એના સેફ્ટી માટે થોડું એને અમે એક મીણિયાની થેલી લીધી અને એને કાપીને કાતરથી થોડું એડજસ્ટ કરી અને એને નીચે થોડું પલળે ના અને પાણીમાં થોડું સર્વાઈવ કરી જાય એના માટે અમે થોડું એને મેણિયાથી થોડું આ બાજુમાં બોર્ડર કરી નાખી છે. અને હવે અને એના પછી આપણી ચેનલનું નામ છે નીચે Gujrat XPRIMENT, આપણી જે ચેનલનું નામ છે. અને આ આપણે આખું નાવ બનીને તૈયાર છે. હવે આપણે આને જવાના છીએ કો તો નહેરમાં કો તો તળાવમાં, ગમે તે જગ્યાએ જઈને આપણે એને ચલાવવાના છે. જ્યાં પાણી હોય તો આપણે એને ચલાવવાની છે. જોઈએ આપણો એક્સપેરિમેન્ટ કેટલો સફળ થાય છે, કેટલો નહીં થતો. મહેનત બહુ લાગી છે, સફળ તો થવો જ જુઓ. તમે બધા તૈયાર છો જોવા માટે? તો ચલો તૈયાર થઈ જાઓ. પછી આપણે આ navdiને ઉઠાઈએ છીએ અને જઈએ છીએ લાઈન છે ને જે નાવ એને આપણે કમ્પ્લીટ તમને બતાવી દઈએ છીએ કે જે આ નાવ છે એને આપણે તો સામે આપણે તોથી એને અંદર મૂકશું તો એમાંથી આ નાવ કેવી રીતે ચડીને આવે છે એ આપણે જોવાનું છે. ચલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ પાળી કેવી છે. આ પાળી પરથી અમે ચાલીને આવ્યા છીએ આ video બનાવવા માટે. આ પાળી પર જવાનું અને પછી ઠેકોણો પકવાનું.
તો ચલો અમે તો પહેલાં પહોંચી જઈએ, પછી તમને video બનાવીએ, બતાવી દઈએ. ગાઈઝ, ઓય બહુ અવાજ થાય છે મશીનનો, પણ એને don't mind, તો એ બધા એ બધું મગજ પર લેતા નહીં. પણ આપણે હવે આ નાની નાવડી પહેલાં ચેલેન્જ જોવાના છે કે કેવી ચાલે છે. તો આપણે જોઈએ આ પાણીનું તે જો લુક અહીંયાથી મસ્ત ઝરણું વહે છે, પછી એક ઝરણું અહીંયાથી વહે છે. કેટલું મસ્ત નજારો છે જુઓ. હવે એનામાં આપણે નાવડીને આપણે હું જ વિચારું છું કે પહેલાં અંદર મૂકું તો એમાંથી મસ્ત નાવડું ચાલીને કેવું જાય છે આપણે જોઈએ, ચેક કરીએ. તો ચલો એના મોય આપણે નાખીને ચેક કરી લઈએ ફટાફટ. એ આ હા હા હા, મસ્ત ચાલી ગઈ બા. ફાઇનલી ગાઈસ, પણ આગળ જતું નહીં રહ્યું, એ ડૂબી જાય તેરી ગાયબ થઈ ગઈ. ના એવડી આપણી ગાયબ થઈ ગઈ ભાઈ. ચલો ગાઈસ, આપણે હવે આપણું આજે મોટું નાવડું છે એને આપણે લગાવી દઈએ. આપણું એક્સપેરિમેન્ટ સફળ થાય છે કે નહીં થતું એ આપણે હવે જોઈ લઈએ. તો ચલો એને હું ઉઠાઈને હવે જાઉં છું અંદર. આપણું એક્સપેરિમેન્ટ હવે કમ્પ્લીટ થાય છે કે ના આપણે જોઈ લઈએ. તો ચલો ઓનામાં હું મૂકું છું. બધા video પર કમ્પ્લીટ કોમેન્ટો બોમેન્ટો કરજો, સફળ આપણું થઈ જાય તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો તરાવું છું હું હવે. ફાઇનલી ગાઈઝ, આપણું નાવડું તરી ગયું છે, જોઈ લો તમે. એ નાવડું જાય. ફાઇનલી આપણું નાવડું તરી ગયું છે. આપણું નાવડું મસ્ત ચાલી ગયું છે. દેખો ફ્રેન્ડ્સ, આપણું નાવડું મસ્ત હેડી ગયું છે. એ ભાઈ કેમ આપણું નાવડું શું જોયું? હા, એ પેલું જાય જો, હા પેલું જાય. હા અહીં જોયું જો. હા દિખતા હે ને તેરે કો નાવડા? એ જાય. અહીંયાથી પાણી નીકળે છે અંદરથી અને આ બધા બે બચાવી પાણી આવે છે અને આપણું આ નાવડું ચાલ્યું છે. બાય બાય કહી દો ટેટુ. બાય બાય નાવડા, બાય બાય.
વાગે ડુબા દઈએ.
<laughs> ગાઈઝ, ફાઇનલી અમે નાવડાના ચલાવી દીધું છે અને એમાં તર્યું બી છે, એવું નહીં કે થોડું ઘણું બી તર્યું છે, કમ્પ્લીટ જ એમ તો. પણ એટલાથી નાવડું તોથી આવ્યું, પણ એટલાથી પછી તો અટકી ગયું છે અને એથી પછી આગળ આવતું નથી, કેમ કે પાણીનો એટલો વહાવ એટલો બધો છે ના તો ચાલતું નથી. જો એને ટાઈપનું થોડું મોટું નાવડું હોત કે તો અંદર બેસીને બી આપણે ચલાવી શકીએ, પણ આ તો ખાલી આપણે એક ડાયાગ્રામ ખાલી બનાવ્યો તો માપનો નાનો ખાલી દેખાવા, ખાલી જોવા માટે, બીજું કંઈ નહીં. આપણે 2000 સબસ્ક્રાઈબ કરી દેવો તમે તો આપણે મોટું નાવડું ચલાવવાવાળું બનાવ્યું અને આપણે તળાવમાં એમાં ચલાવ્યું. ઓકે ફ્રેન્ડ, તો આપણે અત્યારે એના કમ્પ્લેટ મૂક્યા છીએ. તમને બધા video ગમ્યો હોય તો ચેનલ પર જોડી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ આપણે જરૂરથી કરજો. આ video પસંદ આવે તો આપણા નવા video આવા તમને જોવા મળશે. ચલો ફ્રેન્ડ્સ, મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.